ફૂલ નાખી દે અકાજી તારો દીના પેલા વિડીયો શૂટિંગ વાળાને તો તમે લેવા દો. હવે બધા બેસી જાઓ ભાઈ. તમામ તમામે તમામ ભાઈઓને વિનંતી છે, સ્વયંસેવક હોય કે હા પગે લાગી લો, તો બેઠા બેઠા પગે લાગી લો ભાઈ, બેસી જાઓ. હા બેસી જાઓ હકા, બસ આ ફૂલ નાખી દો. હા બસ બધા બેસી જાઓ. પેલા લાઈવ વાળાને કોઈ નડશો નહીં. અને ભુવાજીનો થોડો અવાજ કરો, ભુવાજી થોડા નજીક બેહો. આવો નકતા
હા ભાઈ, હું જોગણી માતા આવી છું. ખૂબ ખા મદા છોકરી સાબરી ઢોરી ઢોકરી જો કીધું મદા ના રાખું તો મારું નામ જોગણી માતા નહીં.
કાઢતા
હા હા, પ્રભુને નમો, પ્રભુને નમો. હું જોગણી માતા છું ભાઈ, ગોગણી માતા ભાઈ, જોગણી માતા છું.
આ બાજુ તમે એ બાજુ હમા કરો. બધા બેસી જાઓ, શાંતિથી પગે લાગો. બધાને દર્શનનો લાભ ત્યાંથી જ મળે છે.
આવેલા મહેમાનોની મારા જોગણીના ભાઈ.
હા બધા મહેમાનો માટે ચિરાગભાઈ, બધા છોકરાને વિનંતી, એક પણ છોકરો અહીંયા ના આવે, પૈસા લે નહીં. જેને ભાળી ગયો ને એને બોધી દઈશ. હા પેલે ભાળી જા. હા ગુલાવો ગુલાબનો શેરીઓ શણગારો, ઓકને પગલા પાડી તમે શોભારે વધારો, રામે મોન ભલે ભલે વધારો. પૈસા વેણવા કેટલા રહો ભાઈ, વિડીયો વાળા લેવા દ્યો. બેસી જાઓ. ખમા. બસ કોઈ કે રેશો ની પૈસા વેણવા હોય તો એ છેડે ઉતારો. પેલા લાઈવ વાળાને મફતમાં આવેલો છે, વીસ હજાર નું નુકસાન પડે પૈસા
રામટોડાની માતા જોગણી માતા ઈ ભાઈની બેનાની
નોખવા દો તમને, ભલે ભેગા થતા પાછળથી વેણો, આગળ વાળા બધા હોય ના બેઠા પાંચસો જણ.
રામ રામ. બાપા છોકરી સાબરી જો કદી મજા ના કરાવ તો મારું નામ જોગણી માતા નહીં.
હા શેરમાં દિલના ધબકારે માં, તેરે ને શેરમાં દિલના ધબકારે માં, ઘડીક ઘુમરો મારો ઘડીક ઓટો મારો.
આ ઘડીક ઘુમરો મારો માં, ઘડીક ઓટો મારો. જય જોગણી. આ ભલે અડાડો, જીવ તલવલ થાય જો હું દે તને ના ભાળું, જગત પાડવા મંદિર તો ટોચમાં અડાડું. મારો નેણો ને એ નોભી વળી વળી તારા હોમ તાકે માં. એ ખમા.
કોઈ દાડો હું ના નામે કુસુમાળી, હું જોગણી માતા છું. તમે એમ કહેતા કે ભૂવો કેવા, આ મારી જોગણીના પડતા મારો તો બધા નામ પડી જશે ભાઈ.
હા, જીવ તલવલ થાય જો હું તને ના ભાળું, જગત પાડવા મથીર તું આ ભલે અડાડું, જીવ તલવલ થાય જો હું તને ના ભાળું, જગત પાડવા મથીર તું ટોચમાં અડાડું. મારો નેણો ને નો ભી વળી વળી મધ તારા હોમ તાકે માં. એ ખમા. આ બધા પરિવારના અમારા ભાઈઓ થઈ અને ભુવાજીને સાલ ઓઢાડી દ્યો અને પછી બીજા થોડી વાર દસ મિનિટ આ ભુવો ધૂણશે, આપણે ચિંતા કરવાનો વિષય નથી. પછી બધા ભુવા બે પાંચ બે પાંચ મિનિટ ધૂણશે.
માતાએ જોગણી શું કામ કર્યું છે? સુમાળીને એમ તો કહીશું માતાએ તમારું કામ કર્યું છે. હા હા,
આ ભૂદબા આ બાજુ આવી જાઓ, વડીલો વડીલો બધા આ બાજુ આવી જાઓ, પછી કોઈનું નામ નહીં લઉં. હા, આવી જાઓ, સોમા બા આ બાજુ આવી જાઓ, વાલો બા આ બાજુ આવી જાય, બધા બા આ બાજુ આવી જાઓ, કોબળી ઓઢાડી દો બધા, પાછલા ભાગમાં આવો. હા હા, પરિવારના તમામ ભાઈઓને વિનંતી. ભોણા લાઈટ બંધ થઈ ગઈ, લાઈવ ની ભોણા. બોલો જોગણી માત કી જય. આ ભુવામાં જ ભીડ ભાડ રહેશે, પછી આપણે હમણાં શાંતિથી મજા આવશે. હવે ભુવાજીનો કોઈક ફોટો હતો એ ભોણા ના ના આલી દો, એ અમારા ભોણાનો છે ને, અમારા પરિવારના અહીંયા નહીં ઉભા રહેજો ભૂદાબા. એ ભૂદાબા એક ભુવાજીનો ફોટો છે, એ પણ ભુવાજીને આલી દો, અમે બનાવરાયો છે બધા. હા, લાઈટ કરજો ભેલા. હા, એ પણ ભુવાજીને આલી દેજો સન્માન રીતે. હા, મારો બસ અને શું કરો, હા અહીંયા, હા ભુવાજીને હાથ અડાડી દો અને તમે બધા હાથ અડાડી દો, ફોટો પાડી લેજો ભાઈ. આ જીવ તલવલ થાય જો હુદી જોગણીને ના ભાળું, જગત પાડવા મતેરીમાં આ ભલે અડાડું, જીવ તલવલ થાય જો હુદી તને ના ભાળું, જગત મધીર તું ટોચમાં અડાડો અડાડો. મારો નેણો નેનો ભી વળી વળી માં તારા હો મુતાકે માં. મારો નેણો નેનો ભી વળી વળી માં તારા હો મુતાકે જોગણી. એ ખમા. હા હા, કશો વાંધો નહીં. જયેશભાઈ ભુવાજીનું માઇક ચાલુ કરજો. હા, મારું હોમ સાઉન્ડ અને મારી માં રિધમ માં બેટ્સ અને અમારા ચિરાગભાઈ ગૌસ્વામી અને વિષ્ણુભાઈ ગૌસ્વામી બંને ભાઈ અને મેલા ઢોલી અને ભરત પેડ અમારું કલેજા. હા, અલ્યા કાળજાન કટકા લાખોમાં એક છે, હાચી ઓળખાણ કરોડોમાં એક છે. ભર બજારે બૂમ પડાવે જોગણી મારી વાઘ છે. ભર બજારે બૂમ પડાવે જોગણી મારી વાઘ વાઘ મારી વાઘ વાઘ. બાપો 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 બાપો. હા સાઉન્ડ, હા સાઉન્ડ. બધા બેજો, બધા બેજો. એ ચેલા એ ખમા. હા, બધાથી અહીંયાથી બધા બીજા બેસી જાઓ. બે જણા પૈસા વેણે તો પાંચ કરોડ હોય તો વેણી રે. તમે પચાસ જણા શુક્ર વેણો છો પૈસા. હા જય તારી હાચવજે.
મારું નામ માતા ને કોઈ દાડો ઉના ઢેઢા
બધા બેસી જાઓ, બધા બેસી જાઓ. ભલે પૈસા ભેગા થાય. લીલા કાકા તમે અહીંયા ના બેહાય, અહીંયા ના બેહાય, ના ગાદી ઉપર નહીં, બીજું કોઈ નહીં, ગાદીથી નીચે જ બેહવાનું. તેમાં તો મેં નીચે કર્યું.
મહેમાનોની મારા જોગણીના રોમ રોમ
બધા બેસી જાઓ ભાઈ. જોગણી માની સોગન છે, બેસી જાઓ.
એવા હારે મીટિંગ તો મારું નામ માતા.
બોડા બેજો બધા. જે જે ના બેહે અને જોગણી માની સોગન. ભાઈ આ બાજુ આવતા રહો વડીલ મિત્રો. અને બહેનો થોડી પાછી પડો એટલે ઢાળિયાઓમાં એટલે ઢાઢ ના વાવે, બધું દેખાશે. થોડા પાછા પડી જાઓ.
અલ્યા વરના બોરસને હું કહું છું કે જોગણી કેવી હું જોગણી આવી છું. હું કોઈ દાડો વગર વિચારો કોટો ની બાબાજુ વાવાઝોડો ખોટા કોઈ દાડો
રાહી ફિલ્મ, રાહી ફિલ્મ ચેનલમાં લાઈવ થઈ રહ્યું છે, એટલે બધા જેને જેવું હોય યુટ્યુબમાં જોઈ શકો છો. અને ચાની વ્યવસ્થામાં રહો, પૈસા વેણવાની વ્યવસ્થા તો અમે કરી નાખશે હોય. તમારો છોકરો ને એક નવો પૈસો સોરો તો આ જોગણીમાં ફૂટી નીકળે, પણ તમે તો પૈસા કોઈ નો આવો.
કોઈ દાડો તમને હુના નહીં કોઈ દાડો હુના ના અને જો રાતનો ઉજાગરો જો તમને જો કદી લાભ ના આલું કાળી રાત.
આવીને લાભ ના તો મારું નામ જોગણી માતા ના.
હા, કે મારી ઝુક પેલોની ભરત જોગણી આવો. એ તેરા તેરા આવો. હાથ મેલો એ, હાથ મેલો એ, હાથ મેલો એ. એ મારી મારી દેહડાઈ દેહડાઈ આવો માં. આ ઢોલી, આ ઢોલી. મારા મારા કાળી રાતના કાગળ, મારી અડધી રાતના વિહમાં આવો ના. જેન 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 મેલાજ જોગણી મળી છે એ ન્યાલ થઈ ગયા સોલ્યા. અને જેને જોગણી નહીં મળી હજુ ગોતતા ફરે તેરા તેરા આવો ના, આવો ના. મારા મારા આઠમા તેડા નવમી નો ભી મારા એ બાર વીઘોની બાજરી મારી જોગણી બોલો. કોઈ દાડો ભલા પાવળિયા શરવણ ભુવા પૂછ પાડવા જાય ને ચોક ફસામણું થાય તો મારી જોગણીને યાદ કરે દેરા. અડધી અડધી રાતે વડાથી દોઢ મેલું ને મારા ભુવાના એ કોને આઈને કભે આઈને નો બેહું તો એ મેલા જ જોગણી ની કહેવાનું. મારી મારી આખા આખા જગતની એ મેલાજ મેલાજ આખા જગતની માતા એને માથા હોય એ મારી મોથા વગરની જોગણી બોલો. બાબુ બાબુ હમા હમા.
ભાઈઓ, કોઈ દાડો હું ના નહીં મેકું, હું ના નહીં મેકું. જંગલમાં કદી મંગળ મળાવ્યું છે તો તો કોઈ દાડો હું ના કોઈ નહીં તો મારું નામ જોગણી માતા નહીં ભાઈ.
આટલા બધા પૈસા શું કરે વેણો છો એમ? નોખનારો એક છે ને વેણનારા વીસ.
ભુવાના બાપની માતા
હા બાપા, હા મારું સુવાળ સુવાળ સુવાળ.
તો મારું નામ માતા નહીં.
હા ભોણા ભોણા. એ મોમાની માતાએ હોભળ્યું કોનો કોણ, મોમાની માતાએ હોભળ્યું કોનો કોણ, કાયમ રાશ ફોન ન ધ્યાન. આ રંબી આ મોમાની માતાએ હોભળ્યું કોનો કોણ, હોભળ્યું કોનો કોણ, કાયમ રાશ ફોન ન ધ્યાન. આ સરપંચ, હા મોહમ્મદ શાહ, એક હમા
મારા રાવણા વાળું હું રામભાઈ શિકોતર મામા ભણેની માતા મળવા આવી, તમારા રાવણે મળવા આવી, મારા રાવણની મારી પંથની ખૂબ ખવાની મજા બોલું છું હું રામભાઈ માતા.
બધા બેસજો. પૈસા બે વેણવા વાળા રે તમામને વિનંતી કરું છું બેસી જાઓ. પૈસા તમને કહું છું, બે હાથ ને ત્રીજું માથું જોડું છું.
શિકોતર છું ભાઈ, મામા ભણેની માતા છું.
વ્યવસ્થા ના બગાડશો અને વ્યવસ્થાના ભાગરૂપે બધા સાથ અને સહ આખી રાત રીધમ બંધ કરવાની ને ના મેલા. હા
એ પંથવાળું હું ઝાપડી માતા આવી, સેવા દુવાની વરગોતની માતા આવી ભાઈ.
મેલાજ મેલાજ
બધાની માતા આવી પણ હસીની છે, હું ઝાપડી પણ હસી
કે હારી ખેતી કરવી હોય તો ઓબાની બાવળની રોપડી જોવલ્યા,
હું ઝાપડી જેરો આવી ભાઈ.
અને હારું ભણતર ભણવું હોય તો આપણે ઘરમાં સોપડી હારી જોવ. દેશમાં ન પતાબા વિદેશમાં ભુવાપણી કરવી હોય તો એ મેલા જાવી ઝોપડી જોવ પાવાળી.
હું ઝાપડી
હાય આ મારો પરિવાર, હાય અમારું વડા, આ મારી ચાર પાર્ટી. જય જય જોગણી.
પંથવાળું હું ઝાપડી હારા ત્રણ શબ્દનો જરૂર છું. જો કજી જમરો અન જો કજી ડાવો જો ટપકો કરું જમણી આવીને છું જો જવાબ નાનું તો મારું નામ ઝાપડી
ભુવાજીનો અવાજ કરજો જયેશભાઈ, જેટલો હોય એટલો ખોલી નાખો, ખોલી નાખો.
ભળિયા તારા વાદાની ખમા મજા, ઢોલી તારા ઢોલની પાવાયું તમને ખમા મજા.
હા, એ આવી જોગણી ના મળી હોતો અમારું શું થોત, તમારું શું થોત? ભલડાની વાત જોગણી ખન જઈને કોતમાં. જોગણી મળીને અમારી વેળાવળી જે, એ તારે થી કુળા દુનિયા મળી જે. જય જોગણી. એ ખબર નહીં કઈ અમે દુનિયામાં હોત, દુનિયામાં હોત. નક્કી ચોક દારૂ પીને અમે પડ્યા હોત, નક્કી ચોક દારૂ પીને અમે પડ્યા હોત. માં હારું થાજે. વાઘ પકડ્યા, વાઘ ઘરની રમેલ ઘરની ભાઈ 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 ભાઈ. હા હા શિવોરી, હા અમીરબા, હા અમીરબા, વધારો વધારો એ કમા.
છોકરું સાબડું રોતું હોય અને કાળી રાતી મને ઠમકો કરતું જોગણી જો આઈને હાથ મેકી છોકરું ના સોનું રાખું તો મારું નામ જોગણી માતા ને પણ જાણો.
હા, આ જોગણીમાં ફોન પે મારો ચાલુ છે, કોઈને ફોન પે પૈસા કરવા છૂટા હાલો. તમતાર ભોણાબેન બ્યાસી ત્રણ સત્યાસી સિત્તેર પાંચ સુડતાલીસ જેટલા કરવા એટલા કરી નાખો. હાલી તો દસ હજાર પાંચ હજાર જેટલા કરો છો, ત્રણ હજાર હાલો ભાઈ ભોણાબેન. બ્યાસી ત્રણ સત્યાસી સિત્તેર પાંચ સુડતાલીસ. હા, અને ત્રણ ફોન પે આવે. હા, ત્રણ હજાર હાલજો. હા છનાજી ભીખાજી. હા, દિલથી વાલી માતા જોગણી મળી, સૌથી વાલી માતા જોગણી મળી. હા ચિરાગભાઈ, વાઘ વાઘ. એ સૌથી વાલી માતા વરણ મળી. જય જોગણી.
જય જોગણી, જય જોગણી.
હું જોગણી માતા છું, જોગણી માતા છું.
બધા બેસો.
કોઈ દાડો વગર વિચારો ખોટો ના વાગવા છું. જો કદી હું દાદુ ભગતની માતા છું તો હું દાદુ ભગતની માતા છું તો તમને શું વિશ્વાસ દાદુ ભાઈ શું પૂજે ને શું ધોણે છે? પણ હું જોગણી માતા છું. આ મહેમાનોની કહો કે તમારું શું કામ કરે છે? કોણ બોલે? હું ભૂપો બોલું ભાઈ. મારી જોગણીનો વિશ્વાસ છે, મારી જોગણીનો વિશ્વાસ છે. ગમે એમ કુવાન ધમકુ મારું તો મને કોઈ દાડો હાથો જ.
એક દાડો એક દાડો બાર ગોમ જેલો હતો ને કે તમારા ગોમમાં માતા જેવી છે. મેં તો અમારા ગોમમાં અમરા.